વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ ચતુષ્કોણની સમજ, તેમાં બહુકોણના બહિષ્કોણના માપનો સરવાળો તથા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેની સમજૂતી જોઈશું. બરાબર? એમાં પહેલાં જ પાઠ્યપુસ્તક પાન નંબર એકવીસ પર ઉદાહરણ એક આપેલું છે કે આ રીતનું જે આકૃતિ આપી છે તેમાં એક્સનું માપ શોધો. બરાબર? તો આપણે જોઈ શકીએ કે બધા જ બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય છે. બધા જ બહિષ્કોણના માપનો સરવાળો, બરાબર? એમાં આપણને ખબર છે કે અહીંયા જે જુદા જુદા માપ આપેલા છે, નેવું તો નેવું લીધા, પચાસ પચાસ, એકસો દસ એકસો દસ લીધા અને એક્સ, અને બધા જ બહિષ્કોણના માપનો સરવાળો થાય ત્રણસો સાહીઠ, એટલે બરાબર ત્રણસો સાહીઠ લખ્યા છે. હવે આ જે સંખ્યા છે નેવું, પચાસ, એકસો દસ, એ ત્રણેયનો આપણે સરવાળો કરીશું. તો સરવાળો કેટલો થાય દરેક વિદ્યાર્થી કરે તો સરવાળાનો જવાબ આવે છે બસો પચાસ વત્તા એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ. તો આ જે બસો પચાસ પ્લસ છે એને બરાબરની આ બાજુ મોકલીએ આપણે, બરાબર? તો એક્સ બરાબર કેટલા થશે? ત્રણસો સાહીઠ ઓછા બસો પચાસ. ત્રણસો સાહીઠમાંથી બસો પચાસ દરેક વિદ્યાર્થી બાદ કરે, કેટલો આવે? તો એક્સ બરાબર એકસો દસ જવાબ આવે. તો આ રીતે આ દાખલો ગણાય, બરાબર? પાઠ્યપુસ્તક પાન નંબર એકવીસ ઉપર ઉદાહરણ બે આપેલ છે કે એક નિયમિત બહુકોણના પ્રત્યેક બહિષ્કોણનું માપ પિસ્તાલીસ અંશ હોય તો તેની બાજુઓની સંખ્યા શોધો, બરાબર? હવે બધા જ બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો ને સાહીઠ અંશ થાય છે, બરાબર? અહીં દરેક બહિષ્કોણનું માપ પિસ્તાલીસ અંશ આપેલું છે, તો બહિષ્કોણની સંખ્યા કેટલી થાય? તો બહિષ્કોણની સંખ્યા બરાબર આપણને ખબર છે કે ત્રણસો સાહીઠ ભાગ્યા પિસ્તાલીસ કરવા પડે. તો ત્રણસો સાહીઠ ભાગ્યા પિસ્તાલીસ કરશો તમે તો પિસ્તાલીસ ગુણ્યા આઠ થાય, તો આને ત્રણસો સાહીઠ થાય. વિદ્યાર્થી મિત્રો, તમારે ત્રણસો સાહીઠ ભાગ્યા પિસ્તાલીસનો ભાગાકાર કરવો પડશે તો જ જવાબ મળશે આ, બરાબર? અને જવાબ આઠ મળે છે. અહીં આપેલ બહુકોણને આઠ બાજુ હશે. હવે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે જોઈએ. એમાં પહેલાં એક દાખલો આપેલો છે આ રીતનો અને કીધું છે કે એક્સનું માપ શોધો. તો આપણને હમણાં જ જોયું હતું કે બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાહીઠ અંશ થાય છે, બરાબર? એમાં પહેલાં એકસો પચીસના એકસો પચીસ લખ્યા, પાછા એકસો પચીસના એકસો પચીસ લખ્યા અને એક્સના એક્સ લખ્યા, બરાબર ત્રણસો સાહીઠ. હવે આ બેઓનો શું થશે? સરવાળો કેટલો થાય? બસો પચાસ વત્તા એક્સ બરાબર ત્રણસો સાહીઠ. આ બસો પચાસ જે પ્લસ છે એ બરાબરની આ બાજુ આવી જાય.
તો બસો પચાસ પ્લસ છે, બરાબરની આ બાજુ આવે તો શું થાય? માઇનસ થાય. તો એક્સ બરાબર ત્રણસો સાહીઠ ઓછા બસો પચાસ. હવે આ બાદબાકી કરીએ તો એક્સ બરાબર એકસો દસ જવાબ આવે છે, બરાબર. આગળ જોઈએ આપણે, આ રીતનો એક દાખલો છે. આમાં આપણે જવાબ શોધવાનો છે, એક્સની કિંમત શોધવાની છે. પણ આવો જો રાઉન્ડ કરેલો હોય તો આનો અર્થ શું થાય ખબર છે? કે આ નેવુંનું માપ છે. કેટલું છે? નેવુંનું, એટલે અહીંયા નેવું આવશે, બરાબર. અહીંયા પણ આ રૈખિક જોડ છે. જો આ રીતના આ નેવું હોય એટલે કે આ લંબ કહેવાય. તો લંબ એ હંમેશા બંને બાજુ સરખું જ હોય. આપણને નેવું તો આપણને કેટલા હોય? નેવું જ હોય, બરાબર. એ આપણને ખબર હોય તો જ આપણે આ દાખલાની ગણતરી કરી શકીએ. હવે બધા બહિષ્કોણનું માપ મળી ગયું આપણને, એટલે આપણે એક્સ શોધી શકીએ છીએ, બરાબર. હવે બધા જ બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય છે. પછી મેં નેવુંથી સ્ટાર્ટ કરી છે, નેવું વત્તા સિત્તેર વત્તા એક્સ વત્તા નેવું વત્તા સાહીઠ બરાબર ત્રણસો સાહીઠ. આમાં જે સંખ્યા છે એમનો આપણે સરવાળો કરવો પડશે, બરાબર. નેવું સિત્તેર નેવું સાહીઠનો સરવાળો કરો તો કેટલો જવાબ આવે છે? તો જવાબ આવશે ત્રણસો દસ વત્તા એક્સ બરાબર ત્રણસો સાહીઠ, બરાબર. હવે ત્રણસો સાહીઠ પ્લસ છે, બરાબરની આ બાજુ આવે શું થાય? માઇનસ. તો એક્સ બરાબર ત્રણસો સાહીઠ ઓછા ત્રણસો દસ. હવે આની બાદબાકી કરો તો હવે આને આપણે બાદબાકી કરીએ તો જવાબ મળશે એક્સ બરાબર પચાસ અંશ, બરાબર. હવે દાખલા નંબર બે છે કે નીચે પ્રમાણની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. નવ બાજુવાળા હોય તો આપણે નવ બાજુવાળા બહુકોણના બહિષ્કોણની સંખ્યા પણ નવ જ હોય, બરાબર. જેટલા બાજુ હોય એટલી બહિષ્કોણ હોય. તો નિયમિત બહુકોણ છે તેથી દરેક બહિષ્કોણનું માપ પણ કેવું હોય? સરખું જ છે, બરાબર. એટલે બધા જ બહિષ્કોણનો માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ થાય છે. માટે નવ બાજુવાળા બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ત્રણસો સાહીઠ ભાગ્યા એન એટલે કે ત્રણસો સાહીઠ ભાગ્યા નવ, નવના ઘડે આમ છત્રીસ આવી જાય, નવ ચાર છત્રીસ, એટલે જવાબ આવે ચાલીસ અંશ. હવે પંદર બાજુવાળા કહે છે તો પંદર બાજુવાળા બહુકોણમાં બહિષ્કોણની સંખ્યા પણ પંદર જ હોય. નિયમિત બહુકોણ છે તેથી દરેક બહિષ્કોણનું માપ પણ સરખું જ હોય. બધા જ બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય છે. માટે પંદર બાજુવાળા બહુકોણના દરેક બહિષ્કોણનું માપ શું થશે? ત્રણસો સાહીઠ ભાગ્યા એન એટલે કે ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર. ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર કરશો તમે તો જવાબ મળશે ચોવીસ અંશ, એટલે કે દરેક બહિષ્કોણનું માપ ચોવીસ અંશ હોય છે. આગળ જોઈએ કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ ચોવીસ અંશ થાય. હમણાં જ જોઈએ તો આપણે એ જ દાખલો છે, ફેરવીને પૂછ્યું છે. તો આ નિયમિત બહુકોણ છે તેથી દરેક બહિષ્કોણનું માપ પણ કેવું હોય? સરખું હોય. બધા જ બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય છે, બરાબર.
હવે દરેક બહુકોણના બહિષ્કોણનું માપ પણ આપી દીધું છે આપણને. કેટલું આપ્યું છે? ચોવીસ અંશ આપેલું છે. તો બહુકોણમાં ખૂણાઓની સંખ્યા કેટલી થાય? તો ત્રણસો સાહીઠ ભાગ્યા ચોવીસ. ત્રણસો સાહીઠ ભાગ્યા ચોવીસ કરશો તો જવાબ મળશે આપણને પંદર. એટલે કે આ જે નિયમિત બહુકોણ છે તેની કેટલી બાજુઓ છે? પંદર બાજુઓ. બરાબર? કેટલી બાજુઓ? પંદર બાજુઓ. હવે આપણે આગળ જોઈએ દાખલા નંબર ચાર. એક નિયમિત બહુકોણની કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો ને પોસઠ અંશ થાય? તો નિયમિત બહુકોણ છે, તેથી દરેક અંતઃકોણનું માપ એકસો પોસઠ અંશ છે. બરાબર? આથી દરેક બહિષ્કોણનું માપ કેટલું થાય? અંતઃકોણ જો એકસો પોસઠ હોય તો એને બહારનો ખૂણો કેટલો હોય? તો એકસો એંસી ઓછા એકસો પાસઠ અંશ. હવે આની બાદબાકી કરીએ આપણે, તો જવાબ મળશે આપણને બાદબાકીનો પંદર અંશ. બરાબર? હવે આગળ જોઈએ કે બધા જ બહુ બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય છે, એટલે કે દરેક બહુકોણના બહિષ્કોણનું માપ પંદર અંશ છે. આ આપણે બાદબાકીમાં જોયું તે રીતે. બરાબર? તો બહુકોણમાં બાજુઓની સંખ્યા કેટલી થાય? તો ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર. તો ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર કરો તમે તો જવાબ મળશે આપણને ચોવીસ. એટલે કે બહુકોણમાં બાજુઓની સંખ્યા ચોવીસ છે. બરાબર? આગળ જોઈએ દાખલા નંબર પાંચ, કે એવું નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ બાવીસ અંશ હોય? તો આપણને ખબર છે કે બહુકોણનો બહિષ્કોણનું માપ બાવીસ અંશ છે, તો બહુકોણની બાજુઓની સંખ્યા, બરાબર, જો આપણને ખબર છે કે બહુકોણ જેટલા હોય એટલી જ બાજુઓ હોય, એટલા માટે ત્રણસો સાહીઠ ભાગ્યા બાવીસ અંશ કરીએ. તો ત્રણસો સાહીઠ ભાગ્યા બાવીસ કરીએ તો એકસો એંસી ગુણ્યા બે કરીએ તો અગિયાર દુ બાવીસ, બે બે ઉડી જાય, તો એકસો એંસી ભાગ્યા અગિયાર, એટલે કે ભાગાકાર થતો નથી. બરાબર? અપૂર્ણાંકમાં જવાબ આવે છે. તો અહીંયા જવાબ આપણને અપૂર્ણાંક મળે છે અને અપૂર્ણાંકમાં તો બાજુ હોય જ નહીં, એટલે કે આપણે કહી શકીએ કે જો આ બહુકોણ નિયમિત બહુકોણ હોય તો તેની બાજુઓની સંખ્યા પૂર્ણ અંકમાં મળે, પરંતુ એકસો એંસી ભાગ્યા અગિયાર એ પૂર્ણ સંખ્યા નથી. બરાબર? આમ નિયમિત બહુકોણ એ બહિષ્કોણનું માપ બાવીસ અંશ ન હોઈ શકે. બીજો જે પ્રશ્ન હતો કે શું આ માપ નિયમિત બહુકોણના અંતઃકોણનું હોઈ શકે કેમ? એટલે કે બહુકોણના અંદરના ખૂણાનું માપ બાવીસ અંશ છે, તો બહુકોણના બહિષ્કોણનું માપ બરાબર એકસો એંસી અંશ ઓછા બાવીસ અંશ, જેની બાદબાકીનો જવાબ આવે છે એકસો ને અઠ્ઠાવન અંશ. બહુકોણમાં બાજુઓની સંખ્યા ત્રણસો સાહીઠ ભાગ્યા એકસો અઠ્ઠાવન કરીએ આપણે એટલે કે અડધા અડધા, એકસો એંસી ગુણ્યા બે અને ઓગણએંસી ગુણ્યા બે, તો બે બે ઉડી જાય તો જવાબ એકસો એંસી ભાગ્યા ઓગણએંસી. અહીંયા પણ આપણે જોઈએ કે આ બહુકોણ નિયમિત બહુકોણ હોય તો તેની બાજુઓની સંખ્યા પૂર્ણ અંકમાં મળે, પરંતુ એકસો એંસી ભાગ્યા ઓગણએંસી એ પૂર્ણ સંખ્યા નથી. આમ નિયમિત બહુકોણમાં અંતઃકોણનું માપ પણ બાવીસ અંશ ન હોઈ શકે. બરાબર. દાખલા નંબર છ આપેલો છે કે નિયમિત બહુકોણમાં અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે, કેમ? બરાબર. તો નિયમિત બહુકોણમાં બાજુઓની સંખ્યા ઓછામાં ઓછી ત્રણ છે. બરાબર, ત્રિકોણ જેને કહીએ છીએ આપણે, તો ત્રણ બાજુવાળા નિયમિત બહુકોણ એ સમબાજુ ત્રિકોણ છે. આમ સમબાજુ ત્રિકોણમાં દરેક ખૂણાનું માપ સાહીઠ અંશ હોય છે, સાહીઠ અંશ હોય છે. બરાબર. આમ નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ ઓછામાં ઓછું સાહીઠ અંશ હોઈ શકે. બરાબર. બીજો જે પ્રશ્ન છે કે નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધુમાં વધુ માપ કેટલું હોઈ શકે? તો નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધુમાં વધુ માપ માટે આપણે જોઈએ તો નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું માપ વત્તા તેના બહિષ્કોણનું માપ, આ બંનેનો સરવાળો એકસો એંસી અંશ થાય છે. બરાબર. હવે નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું ઓછામાં ઓછું માપ તો સાહીઠ અંશ હોય છે, જે આપણે હમણાં જોયું સમબાજુ ત્રિકોણમાં. તો આમ બહુકોણના બહિષ્કોણનું વધુમાં વધુ માપ એકસો એંસી ઓછા સાહીઠ અંશ બરાબર એકસો વીસ અંશ થાય. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. અને આ એકમના તમામ વીડિયો ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, લિંક દ્વારા પણ તમે જોઈ શકો છો. Okay, good bye.